Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અંદાજપત્ર અંગેની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અંદાજપત્ર અંગેની માહિતી આપવા આજે એક પત્રકાર પરિષદનું આયોજન શિક્ષણ સમિતિની વડી કચેરી મધ્યવર્તી શાળા ખાતે કરવામાં આવી હતી, જ્યાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, સમિતિના સભ્યો અને શાસન અધિકારી હાજર રહ્યા હતા. શિક્ષણ સમિતિ દ્વારા આ વર્ષે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે કે જેમ વિદ્યાર્થી પ્રવેશ મેળવે તેમ તેને શૈક્ષણિક કીટ મળે છે, તે રીતે પાંચમા ધોરણમાં આવતા વિદ્યાર્થીને પણ શૈક્ષણિક કીટ મળે તેવું પ્રાવધાન બજેટમાં કરવામાં આવનાર છે. આ વર્ષે સમિતિએ મંજૂર કરેલ અંદાજપત્ર શું છે અને તેને મંજૂરી માટે પાલિકામાં મોકલવામાં આવશે તે અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ વધુ માહિતી આપી હતી.
બજેટની જે જોગવાઈ મૂકવામાં આવી છે કોર્પોરેશન પાસે, એ જોગવાઈમાં અમે આ વર્ષે એક નવીન એવો અભિગમ અપનાવ્યો છે કે 1થી 4ના બાળકો જે પ્રવેશોત્સવમાં બાળકને કીટ મળતી હતી, એ જ કીટ પાંચમા ધોરણ પછી ફરી નવી એક કીટ મળે બાળકોને, એના માટેની અમારી એક જોગવાઈ છે. અંદાજપત્ર કુલ મૂકવામાં આવ્યું છે અમારા તરફથી. પહેલાં અમારું અંદાજપત્ર અમે બનાવ્યું હતું 258 કરોડનું. સાથે અમારા સભ્યોને બધા જોડે ચર્ચા વિચારણા કરી અને એની અંદર 114 કરોડ 101 કરોડ 14 લાખ 50 હજાર, સોરી, 1 કરોડ 14 લાખ 50 હજારનો વધારો કરી 259 કરોડ 14 લાખ 50 હજારનું અંદાજપત્ર અમારું બનવામાં આવેલ છે. આમાં જોગવાઈમાં અમારા તરફે શાળાને આકસ્મિક દુરસ્તીકરણ માટે 1 કરોડ હતા, એના બીજા 50 લાખનો વધારો કરી 1 કરોડ ને 50 લાખ કરવામાં આવેલ છે. વાલી સંપર્ક માટે 5 લાખ રૂપિયાનું જોગવાઈ હતી, જેને બીજી 3 લાખ વધારી 8 લાખ કરવામાં આવેલ છે. સેનેટરીના સાધનો 15 લાખ હતી, જેમાં 10 લાખનો બીજો વધારો કરીને 25 લાખ કરવામાં આવેલ છે. સ્કાઉટ ગાઈડના જે એ છે સાધનોને એમના ગણવેશ, એની અંદર 10 લાખની જોગવાઈ હતી, 5 લાખનો વધારો કરીને 15 લાખ કરવામાં આવેલ છે. નોટબુકમાં 1 કરોડ 25 લાખ હતી, જેમાં 20 લાખનો વધારો કરીને 1 કરોડ ને 45 લાખ કરવામાં આવેલ છે. માધ્યમિક શાળાઓ માટે 1 કરોડ રૂપિયાનું જે અમે કોર્પોરેશન પાસેથી જે આપણે બજેટ લેતા હોઈએ છીએ, એમાં બીજા 25 લાખનો વધારો કર્યો છે. એની અંદર આપણે બીજી 6 માધ્યમિક શાળાઓ પણ વધારી છે, એ બી જોવાય એના સાથે 1 કરોડ ને 25 લાખનો એની અંદાજિત કિંમત મૂકેલ આવે છે. આકસ્મિક સહાય માટે 2 લાખની જોગવાઈ હતી, એની અંદર બીજા 50,000 વધારીને 2,50,000ની જોગવાઈ અમે મંજૂર કરેલ છે, એ અમારા તરફે મૂકવામાં આવેલ છે. 259 કરોડ 14 લાખ 50 હજાર આનું અંદાજ પત્ર સર્વાનુમતે અમે લોકોએ મંજૂર કરીને કોર્પોરેશનમાં મોકલવાનું ઠરાવવામાં આવેલ છે. એક વિદ્યાર્થી દીઠ અમારો લગભગ 50,000ની આસપાસનો અમારો એની પાછળનો એક ખર્ચ થતો હોય છે. એક બાળકને 50,000 જેટલી મોટી અમાઉન્ટ સરકારની તરફે એક ખર્ચ કરીને સારું શિક્ષણ મળે અને આવનાર દિવસમાં એ બાળક પોતે ભણીને 18 વર્ષનું થાય ત્યાં સુધી ભણી શકે અને એનાથી બી આગળ ભણી શકે, એની માટેની ચિંતા કરવા માટે અમે લોકો આ કામ અહીંયા બેસીને કરીએ છીએ અને સાથે સાથે એ બાળકના ભવિષ્યની ચિંતા અમારી સમગ્ર ટીમ કરી રહી છે. ત્યારે આજે આ બાળકો ખૂબ આગળ વધે એની શુભકામનાઓ સાથે આ વાત અહીં પૂરી કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.